નમસ્કાર મિત્રો, હું છું Aarti Prajapati. Aarti Prajapati YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ એકથી પાંચના શિક્ષક બનવા માટે જે તમારી એક્ઝામ લેવાય છે ટેટની, તો એ ટેટની ટેટ વનની એક્ઝામની જાહેરાત આવી ગઈ છે. આપણે એના વિશે ડિટેલ્સમાં માહિતી મેળવીશું અને કેવી રીતે તમારે ફોર્મ ભરવું છે, ક્યાંથી ભરવાનું છે, ટોટલ ડિટેલ્સમાં તમને આ વિડીયોમાં માહિતી મળશે. તો વિડીયોની સાથે બન્યા રહેજો અને વિડીયોને લાઇક શેર કરવાનું બિલકુલ પણ ન ભૂલતા. અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, કારણ કે ટેટના વીડિયો પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને મળી રહેશે. કેટલાય વીડિયો ગઈ વખતે પણ આપણે બનાવ્યા હતા ને એમાંથી ઘણું બધું લગભગ લગભગ સિત્તેરથી એંસી ટકા સિલેબસ ત્યાંથી પૂછાયો હતો. ઠીક છે, તો આ વખતે પણ પ્રયત્ન કરીશું કે તમારા માટે વીડિયો લઈને આવું અને જેથી કરીને તમને હેલ્પફુલ થાય. તો ચાલો જોઈએ કે ટેટનું ફોર્મ ક્યાંથી ભરવાનું છે, કેવી રીતે ભરવાનું છે, શું શું તમારે અહીંયા ધ્યાનમાં રાખવાનું છે, તમામ વિગતોની આપણે અહીંયા ડિસ્કસ કરીશું. સૌથી પહેલાં હું તમને ઓફિશિયલ વેબસાઇટ ઉપર લઈ જઈશ. તો અહીંયા ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવા માટે તમારે ઓજસ લખવાનું છે. ઓજસની જે વેબસાઇટ છે ત્યાંથી તમે ફોર્મને ભરી શકશો. ઠીક છે, તો અહીંયા આપણે ઓજસની વેબસાઇટ ઉપર આવી ગયા છે. ઓજસની જે વેબસાઇટ છે એના ઉપર તમારું રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ. જો તમે નવા છો, તમે ક્યારેય રજિસ્ટ્રેશન નથી કર્યું, તો એની પણ પહેલાં પ્રોસેસ બતાવી દો, પછી તમારો રજિસ્ટ્રેશન નંબર આવે અને એના પછી તમે ફોર્મ ફિલ કરી શકશો. તો સૌથી પહેલી પ્રોસેસ આપણે રજિસ્ટ્રેશનની જોઈ લઈએ. જે લોકોએ રજિસ્ટ્રેશન કરેલું છે એ લોકોએ રજિસ્ટ્રેશન નંબર તમારે મેળવી લેવાનો છે. તમારી પાસે ન હોય તો કેવી રીતે મેળવવું એની પણ અહીંયા ડિસ્કસ કરીશું, પણ એના પહેલાં આપણે શરૂઆત કરીશું કે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. તો અહીંયા તમે જોશો તો હોમ પેજ છે અને હોમ પેજમાં હોમ લખેલું છે. એના બાજુનું જે ઓપ્શન છે રજિસ્ટ્રેશનનું, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમને ત્રણ ઓપ્શન મળી રહ્યા છે, એપ્લાય, એડિટ અથવા તો પ્રિન્ટ કરવા માટે અને ફાઇન્ડ કરવા માટે. ઠીક છે, તો આપણે અહીંયા અપ્લાય માટેનું ઓપ્શન ચૂઝ કરીશું. અહીંયા તમારે અહીંયા I agree કરી લેવાનું છે. અહીંયા જે પણ લખેલું છે તમારે વાંચવું હોય તો તમે વાંચી શકો છો, અધરવાઇઝ તમે I agree કરી શકો છો. I agree કરશો એટલે તમારે અહીંયા પર્સનલ ડિટેલ ભરવાની થશે. આ ઓનલી રજિસ્ટ્રેશન માટેનું છે ઓજસમાં. ઠીક છે, ટેટનું રજિસ્ટ્રેશન નથી. ટેટના રજિસ્ટર એટલે કે એપ્લિકેશન માટેનું અલગ પ્રોસેસ છે, પણ એના પહેલાંની પ્રોસેસ તમારી એ હોવી જોઈએ કે તમારું ઓજસની અંદર રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ. જો નથી તો તમારે કેવી રીતે કરવાનું છે એની પ્રોસેસ હું અહીંયા તમને બતાવી રહી છું. તો અહીંયા તમારે ટાઇટલમાં તમારું જે પણ મિસ્ટર, મિસિસ, મિસ, બરાબર, ડૉક્ટર જે બી લાગતું હોય એ તમારે લગાવવાનું છે. સાથે સાથે તમારે અહીંયા સરનેમ લખવાની છે, ફર્સ્ટ નેમ લખવાનું છે, સરનેમ અને સરનેમ જે પણ લખો, ધ્યાન રાખો તમારા માર્કશીટની અંદર જે તમારું પીટીસીની, કારણ કે અહીંયા પીટીસી, ડીએલએડ એના બેઝ ઉપર આ તમારી ભરતી છે, તો એ જે તે માર્કશીટ જે છે એની અંદર જે રીતે નામ લખ્યું હોય, જે સરનેમ લખ્યું હોય એ સરનેમ તમારે અહીંયા લખવાની. ફર્સ્ટ નેમ પણ તમારું એ રીતે જ લખવાનું. ફાધર નેમ અથવા હસબન્ડ નેમ. હવે તમે કહેશો કે સર્ટિફિકેટમાં મેમ મારા ફાધરનું નામ ચાલે છે, બરાબર, અથવા તો મારા હસબન્ડનું નામ ચાલે છે, જે પણ ચાલતું હોય તમે લખી શકો છો. અત્યારે તમારે સર્ટિફિકેટ બેઝ તમે લખજો એટલે કંઈ વાંધો ના આવે. અને જો તમારે તમારા બાકીના ડોક્યુમેન્ટ તમારા હસબન્ડના નામથી હોય તો પણ વાંધો નહીં, તમે હસબન્ડનું નામ પણ લખી શકો છો, કારણ કે તમારે પણ એની માટે તમારી પાસે મેરેજ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ઠીક છે, ચાલો પછી છે તમારું મધરનું નામ લખવાનું છે. તમે મેલ છો, ફિમેલ છો એ તમારે ક્લિક કરવાનું છે. તમારી ડેટ ઓફ બર્થ લખવાની છે. પછી તમે મેરિડ છો, અનમેરિડ છો કે સેપરેટ છો તો એ પણ તમારે અહીંયા લખવાનું છે. કેટેગરી તમારી જે પણ આવતી હોય એ કેટેગરી લખવાની, general, general, E W S, S C, S E B C અને એસટી. જનરલ કેટેગરીવાળાને કોઈ ઓપ્શન નહીં માંગે. ઈડબ્લ્યુએસમાં તમે જો હશો તો તમારી પાસે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ નંબર હોવો જોઈએ, એની ડેટ હોવી જોઈએ. પછી એ પ્રમાણપત્ર કોણે આપ્યું છે, એ મતલબ કે સત્તાધિકાર કોણ છે, મામલતદારે આપ્યું છે, ટીડીઓએ આપ્યું છે કે ડીસી ડિસ્ટ્રિક્ટ સોશિયલ વેલફેર ઓફિસરે આપેલું છે, તો એ તમારે અહીંયા લખવાનું રહેશે. પ્રમાણપત્ર કયા રાજ્ય રાજ્યમાંથી કાઢેલ છે તો એ તો ગુજરાત ઓલરેડી તમારે અહીંયા આપેલું જ છે, બરાબર. આ થઈ ગઈ ઈડબ્લ્યુએસની વાત. જો તમે એસઈબીસી કેટેગરીમાં આવતા હોય તો તમારી પાસે કાસ્ટ સર્ટિફિકેટ હોવું જોઈએ, તો કાસ્ટ સર્ટિફિકેટનો નંબર હશે, જેને આપણે જાતિ અંગેનું પ્રમાણપત્ર કહીએ છીએ. તો કાસ્ટ સર્ટિફિકેટ નંબર એડ કરવાનો છે. પછી કાસ્ટ સર્ટિફિકેટ ડેટ એડ કરવાની છે. પછી તમારો અહીંયા નીચે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ. હવે અહીંયા ધ્યાન રાખજો, કારણ કે મેં પણ ફોર્મ ભર્યું છે તો મને ખ્યાલ છે કે મારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ચોથા મહિનામાં, આપણે દર વખતે એપ્રિલમાં પૂરું થઈ જાય છે, દર ત્રણ વર્ષે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવાનું રહેતું હોય છે. તો મેં બે હજાર બાવીસમાં કઢાવેલું, મારે બે હજાર પચીસમાં પૂર્ણ થઈ ગયું છે, મતલબ કે ચોથા મહિનામાં મારું પૂર્ણ થઈ ગયું કહેવાય. હવે અત્યારે આપણે દસમો મહિનો ચાલે છે, તો દસમા મહિનામાં એ જે બે હજાર પચીસનું ભલે રહ્યું, પણ આપણી ડેટ કઈ માન્ય ગણાશે? ચોથા મહિનાની માન્ય ગણાશે, બરાબર. ત્રણ વર્ષ તમારા ચોથા મહિનામાં જ તમારા પૂર્ણ થયેલા ગણાય છે, અડધેથી નથી ગણાતા. ચોથો મહિનો આવે જે તે વર્ષનું, એ તમારું સર્ટિફિકેટ ત્યાં તમારું કમ્પ્લીટ થઈ જતું હોય છે. તો અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે સર્ટિફિકેટ તમારું નવું હોવું જોઈએ. મેં એની અંદર ડેટ નાખી જોઈ તો અંદર એને એક્સેપ્ટ ન કર્યું, એમણે એમ લખ્યું કે ઇનકરેક્ટ ડેટ. એટલે ઇનકરેક્ટ ડેટ કેમ બતાવી? કારણ કે મારું ચોથા મહિનામાં પૂરું થઈ ગયું છે, બરાબર. અત્યારે દસમો મહિનો ચાલે છે, મેં બે હજાર બાવીસમાં જ કઢાવ્યું હતું, પાંચમા મહિનામાં કઢાવ્યું હતું, બરાબર. તો અહીંયા વસ્તુ એ બનશે કે તમારું સર્ટિફિકેટ જે છે ક્રિમિનલ સર્ટિફિકેટ, એ તમારું દર ત્રણ વર્ષે તમારું નીકળતું હોય છે, દર ત્રણ વર્ષ સુધી તમને રાહત મળતી હોય છે. બટ ધ્યાન એ રાખવાનું છે કે જે તે વર્ષમાં તમારું પૂર્ણ થતું હોય એ વર્ષના ચોથા મહિનામાં એ લોકો પૂરું કરી દેતા હોય છે. ચોથા મહિના પછી તમારે નવું કઢાવવું પડતું હોય છે, બરાબર. તો તમારે ખાસ નોન ક્રિમિનલ સર્ટિફિકેટનો નંબર સાચો લખવાનો, સર્ટિફિકેટની ડેટ પણ તમારે સાચી લખવાના. ઘણા વિદ્યાર્થી એવું કરતા હોય કે પાછળથી કઢાવી લઈશું અને પછી એડ કરી લઈશું, તો ત્યાં જો તમારે જોબ મેળવવાની છે તો ત્યાં તમને પ્રોબ્લેમ થશે, બરાબર? અમારા જેવા જે શિક્ષકો છે એમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય, ખોટી ડેટ પણ નાખી દેશે તો પણ. કેમ? કેમ કે અમારે કંઈ જોબ નથી લેવાની, સમજાય છે ને? તો આ તો અમે ખાલી અમારે ઘણા બધા શિક્ષકો, જો કે મેં તો પાસ કરેલી છે એટલે મારે કોઈ ઇશ્યુ નથી, બટ જે લોકોએ પાસ નથી કરી, જે લોકો પહેલી વખત એક્ઝામ આપી રહ્યા છે, તો એ લોકોને શું ઇન્ક્રીમેન્ટના કારણે થઈ અને એ લોકોને ટેટની એક્ઝામ ગવર્મેન્ટે કમ્પલસરી કરી છે, એટલા માટે એ લોકો એક્ઝામ આપી રહ્યા છે, બરાબર? બાકી જે લોકોને ફ્રેશ હજુ જોબ મળી જ નથી, પહેલી વખતમાં જોબ લેવાની જ છે હજુ તો, તો એ લોકો ખાસ કરીને સાચો નંબર નાખજો, નહીં તો પછી તમારે એક્ઝામ ક્વોલિફાઈડ કરી હશે તો પણ મતલબ નહીં રહે, સમજાય છે ને વસ્તુ? પછી પ્રમાણપત્ર આપનાર અધિકારી કોણ છે? મામલતદારે આપ્યું છે, ટીડીઓએ આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ ડિવાઇડ ડિરેક્ટરે આપેલું છે, ડિસ્ટ્રિક્ટ સોશિયલ વેલફેર ઓફિસરે આપ્યું છે, તો એ પણ તમે અહીંયા લખી શકો છો. એના પછી તમે જુઓ કે તમારું અહીંયા એડ્રેસ છે, તો તમારે અહીંયા એડ્રેસ કમ્પ્લીટ બધું લખવાનું છે. Present address, permanent address. Present permanent address બંને સેમ હોય તો સેમ જ લખજો, અલગ અલગ હોય તો પછી અલગ અલગ લખજો, બરાબર? પછી અહીંયા તમારું આ ડિટેલ્સ તમારે બધી પૂરી કરવાની, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકા, પિનકોડ નંબર. પછી તમારું એના પછી ઈમેલ આઈડી જે છે, ઈમેલ આઈડી સાચી લખજો, કારણ કે ઈમેલ આઈડીથી ઘણી વખત એવું હોય કે આપણે રજિસ્ટ્રેશન નંબર ભૂલી ગયા હોઈએ તો તમે ઈમેલ આઈડી થ્રુ પણ તમને એ મેલ મળી જતો હોય છે, બરાબર? જો કે હું પણ ઘણા બધા વર્ષ થઈ ગયા મને ટેટની એક્ઝામ એ વખતે આપી હતી ત્યારે, તો આટલા બધા વર્ષો બાદ મને રજિસ્ટ્રેશન નંબર યાદ નહોતો, તો મેં એને રીજનરેટ કરી દીધો, તો મારા મેલ ઉપર એ નંબર આવી ગયો હતો અને સ્ક્રીન ઉપર પણ આવ્યો હતો, બરાબર? પછી રીટાઈપ તમારો મોબાઈલ નંબર. મોબાઈલ નંબર મિત્રો સાચો લખજો. ઘણા બધા એવું હોય કે એમને એમ ખોટો નંબર લખી દેતા હોય અથવા તો જૂનો નંબર જે ચાલતો ન હોય એવું લખતા હોય, તો એવું ન કરતા, કારણ કે મોબાઈલ નંબરની અંદર તમારા મેસેજ આવતા હોય છે, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. નેશનાલિટી આપણી ઇન્ડિયન જ આવશે. હવે જુઓ, શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા લાયક ધરાવો છો? જો તમે સ્પોર્ટમાં કોઈ તમે નેશનલ લેવલે કે સ્ટેટ લેવલે તમે કોઈ અચીવ કરેલું હોય, વિજેતા થયેલા હોય ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ નંબરમાં, તો એની તમારે અહીંયા વિગત લખવાની રહેશે. જોઈ લઈએ આપણે યસ લખીએ છીએ તો શું આવે છે. યસ લખો તો તમારે અહીંયા જો તમારી અહીંયા આવે છે કે તમે કઈ રમતમાં તમે મતલબ કે ધરાવો છો, બરાબર? એના પછી તમે જુઓ કે તમારું લેવલ કયા સ્તરે, નેશનલ લેવલે, ઇન્ટર યુનિવર્સિટી લેવલે, કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ બાય અખિલ ભારત શાલા સંઘ, ઠીક છે? તો એના દ્વારા આ ત્રણમાંથી કોઈ પણ એકમાં તમે સર્ટિફિકેટ મેળવેલું હોય તો તમે અહીંયા તમે લખી શકો છો.
એના પછી છે તમારું રમતમાં ભાગ લીધાનું વર્ષ તમારે લખવાનું રહેશે. રમતનું પ્રમાણપત્ર આપનાર જે સત્તાધિકારી છે એના વિશે લખવાનું, જે બી સત્તાધિકારીએ આપેલું હોય અથવા કોઈ ફેડરેશને આપ્યું હોય તો એનું નામ લખવાનું રહેશે. પછી ફિઝિકલી જે લોકોને રમત ગમતના વધારાના ગુણ મેળવવાના લાયક નથી તો એ લોકોએ નો કરી દેવાનું, ઠીક છે. પછી તમારો ફિઝિકલ ચેલેન્જની વાત છે તો અહીંયા ફિઝિકલ તમે બ્લાઇન્ડનેસ છો, ડીફ એન્ડ ડમ છો, લો વિઝન છે તમારું, હિયરિંગ હેન્ડીકેપ છો, સાંભળવામાં તમને મુશ્કેલી પડે છે, not applicable, orthopaedics પેડિક્સ, ઠીક છે. એની અંદર ઓએ ઓએલ મતલબ કે તમારું જે બી અહીંયા ઓર્થોપેડિકને લગતું છે તો એના આધારે છે. અને અધર જે પણ ફિઝિકલી ચેલેન્જ હોય તો જ તમારે અહીંયા ક્લિક કરવાનું, અધરવાઇઝ ક્લિક નહીં કરવાનું. જો કોઈ સ્ત્રી હોય અને વિધવા હોય તો અહીંયા યસ કરવાનું, ન હોય તો નો કરવાનું, ઠીક છે. અને જો વિધવા હોય, માની લો કે કોઈ વિધવા છે, ઠીક છે, અને એમણે પછી તમારે વિડો સર્ટિફિકેટ, તમારે વિધવા હોવાનું સર્ટિફિકેટ નંબર લખવાનો છે, સર્ટિફિકેટ ડેટ એડ કરવાની છે, પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારીનું તમારે અહીંયા લખવાનું છે કે મામલતદારે આપ્યું છે કે ટીડીઓએ આપ્યું છે, ઠીક છે. અને નથી એ લોકો માટે નો છે. પછી એક્સ સોલ્જર છો, જેમ કે આર્મી હોય, નેવી હોય, એરફોર્સ હોય, બરાબર, તો એના કેન્ડિડેટ હો તો એ લોકો માટે છે, અથવા તો નથી તો નો. અને યસ તો શું થશે? તો યસ તો તમારે ડેટ લખવાની, જોઈનિંગ ડેટ લખવાની છે, ક્યાંથી તમે આમાં જોઈન થયા છો, બરાબર, અને અત્યાર સુધીની ડેટ લખવાની. જો અત્યારે તમે ચાલુ હો, બરાબર, આર્મીમાં કે એમાં, તો તમારે અત્યારની ડેટ લખવાની છે. રિટાયર્ડ થઈ ગયા હોય તો રિટાયર્ડની, ઠીક છે. એક્સ સર્વિસમેન આઈડેન્ટિટી, જો કે એક્સ સોલ્જર લખેલું છે એટલે કે તમારું એ કાર્યકાળ પૂરો થયેલો હોવો જોઈએ તો જ એક્સ સોલ્જર લખેલું હોય, હે. તો ex serviceman identity card number તમારે લખવાનું રહેશે. પછી માજી સૈનિક ઓળખ કાર્ડ આપનાર સત્તાધિકારી કોણ છે એ પણ તમારે અહીંયા બતાવવાનું રહેશે. તો અહીંયા આટલા બધા નામ આપ્યા છે તો એમાંથી તમારે નામ લખવાનું રહેશે અને નથી એ લોકો માટે નો, ઠીક છે. એના પછી currently working as Gujarat state government employee, જો તમે અત્યારે ગુજરાત સ્ટેટ ગવર્મેન્ટ એમ્પ્લોય તરીકે મતલબ કે કામ કરી રહ્યા છો, જો કરી રહ્યા હોય તો યસ કરવાનું. યસ કરશો તો જોઈનિંગ ડેટ લખવી પડશે એન્ડ તમારે ડિપાર્ટમેન્ટનું નામ લખવું પડશે. નો હશે તો નો, ઠીક છે. એના પછી છે લેંગ્વેજ ડિટેલ તમારે લખવાની છે કે તમને લેંગ્વેજ કઈ કઈ આવડે છે, બરાબર, કેટલી આવડે છે એના આધારે તમારે લખવાની. ઇંગ્લિશ લેંગ્વેજ તમે રીડ કરી શકતા હો તો રીડમાં ટીક કરજો, રાઇટ કરી શકતા હોય, લખી શકતા હોય તો એમાં ટીક કરજો અને બોલી શકતા હોય તો એમાં ટીક કરજો. હિન્દી તમને આવડતું હોય, વાંચન, લેખન અને કથન, બરાબર ને, બોલવું, વાંચવું, લખવું અને બોલવું, તો એ ત્રણેય તમારામાં હોય એ કેપેસિટી તો એમાં ટીક કરજો. ગુજરાતીમાં પણ એ રીતે જ સેમ, ન હોય એ ખાનામાં નહીં કરવાનું, ઠીક છે. એના પછી તમારો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના થશે. તો તમારે અહીંયા આપેલું છે કે ફોટો તમારે સ્કેન કરી અને જેપીજી ફોર્મેટમાં જ અપલોડ કરવાનો છે.
અને એ જે ફોટાનું માપ છે પાંચ સેન્ટીમીટર એની લંબાઈ હોવી જોઈએ અને થ્રી પોઈન્ટ સિક્સ સેન્ટીમીટર એની પહોળાઈ હોવી જોઈએ. ફોટો અને સિગ્નેચરની સાઇઝ જે છે પંદર કેબીથી વધારે રાખવાની નથી. પંદર કેબી તે પંદર કેબી સુધીની ચાલશે, પણ એનાથી વધારે હશે તો અહીંયા અપલોડ નહીં થાય, ઠીક છે? પછી તમારે માની લો કે જો કેબી મતલબ કે એની સાઇઝ વધી જાય છે તો સ્કેનરના જે ડીપીઆઈ રિઝોલ્યુશન હોય એના સેટિંગ બદલીને ફરીથી તમારે એને સ્કેન કરવું પડશે, બરાબર? તો આ રીતે તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરી દેવાના છે અને લાસ્ટમાં તમારે અહીંયા ઉમેદવારી ઓજસ દ્વારા પ્રસિદ્ધ થયેલ જાહેરાત માટે ઓટીઆર અથવા તો ઓટીઆર વગર પોતાની અરજીથી જાહેરાત માટે અલગથી કરવાની રહેશે. હવે અહીંયા ધ્યાન રાખો કે તમારે ડિક્લેરેશન છે ને એમાં કંઈક વધારે જોવાની જરૂર નથી, પણ તમારે યસ કરી દેવાનું. યસ કરી અને પછી તમારે અહીંયા કેપ્ચા કોડ જે છે એ નાખી દેવાનો. અહીંયા તમને યલો કલરના બોક્સની અંદર તમને શો થતો હશે, તો એ તમારે નાખી દેવાનો છે અને એના પછી તમારે સેવ કરી દેવાનું. જો તમે સેવ કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે, બરાબર? તો પહેલી પ્રોસેસ થઈ કે જે લોકોએ રજિસ્ટ્રેશન બિલકુલ નથી કર્યું ઓજસમાં, બહુ નવા જ છે, ફ્રેશ જ છે, તો એ લોકોએ સૌથી પહેલું કામ શું કરવાનું છે? રજિસ્ટ્રેશન કરવાનું. રજિસ્ટ્રેશન કરવાનો ફાયદો શું થશે ખબર છે? જ્યારે તમે એપ્લિકેશન ફોર્મ ભરશો ને ત્યારે આ બધી માહિતી તમે ભરી છે ને ઓટોમેટિક ત્યાં આવી જશે. ત્યાં તમારે કશું જ એડ કરવાનું નહીં રહે, એટલે કેટલી બધી ઝંઝટ જતી રહે. એક જ વખત રજિસ્ટ્રેશન કરવાનું છે, પછી ગમે તેટલી એક્ઝામ એસઈબી દ્વારા લેવાતી હોય એ તમામ એક્ઝામની અંદર તમારે આ બધી ડિટેલ્સ વારંવાર ભરવી નહીં પડે. એક જ વખત ભરવાની છે. વારંવાર જ્યારે ત્યારે ફોર્મ ભરો ત્યારે ત્યારે એ ડિટેલ્સ ઓટોમેટિકલી તમને ફોર્મની અંદર જોવા મળશે, ઠીક છે? તો આ થઈ ગયું રજિસ્ટ્રેશન. હવે માની લો કે કોઈને રજિસ્ટ્રેશન નંબર જ ખબર નથી, તો હવે તમે અહીંયા શું કરશો? જેમ કે હું અહીંયા ઓનલાઈન એપ્લિકેશન ઉપર જાઉં છું. ઓનલાઈન એપ્લિકેશન ઉપર જાઉં તો હું અહીંયા એપ્લાય કરું છું. હવે એપ્લાયની અંદર જુઓ કે મારે અત્યારે કોની એસઈબી, તમારે ટેટની એક્ઝામ આપવાની છે તો એસઈબી ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમે જુઓ કે ત્રણ પ્રકારની તમને અહીંયા જાહેરાત દેખાય છે. ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ માટે, ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા હોય એવા ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ માટે અને હિન્દી મીડિયમમાં ભણેલા હોય એવા હિન્દી મીડિયમના સ્ટુડન્ટ માટે. ત્રણેય અલગ અલગ લેંગ્વેજના સ્ટુડન્ટ માટે અલગ અલગ અહીંયા જાહેરાત આપેલી છે. આપણે ગુજરાતી મીડિયમમાંથી કરેલું છે તો આપણે ગુજરાતી મીડિયમને ક્લિક કરી અપ્લાય કરીશું. હવે જેવું તમે અપ્લાય કરશો ત્યાં તમને અપ્લાય નાવ તમને ઓપ્શન આવશે. હવે જેવું તમે અપ્લાય નાવ કર્યું છે ત્યારે અહીંયા આવે છે, જુઓ તમને અંદર માંગે છે રજિસ્ટ્રેશન નંબર. જો કે મેં તમને આગળ પ્રોસેસ બતાવી દીધી કેવી રીતે રજિસ્ટ્રેશન કરવાનું છે. તમે ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું હશે તો તમારું રજિસ્ટ્રેશન ફરીથી નહીં થાય, બરાબર? તો અહીંયા તમે રજિસ્ટ્રેશન નંબર તમારું માંગશે અને ડેટ ઓફ બર્થ માંગશે. હવે માની લો કે તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર નથી, તો તમે એવા સંજોગોમાં શું કરશો? તો એવા સંજોગોમાં તમે નીચે જુઓ, તમને ચાર બોક્સ દેખાય છે. એક છે આસમાની કલરનું, એક રેડ કલરનું છે, એક વાદળી કલરનું છે, એક યલો કલરનું છે, હે ને? તો એમાં તમે જુઓ તો તમારું એપ્લાય વિથ ઓટીઆર, હે ને? તો તમે એના ઉપર ક્લિક કરો. હવે તમે અહીંયા પ્લીઝ એન્ટર રજિસ્ટ્રેશન નંબર માંગે છે, તો તમારે અહીંયા રજિસ્ટ્રેશન નંબર નાખવાનું રહેશે. તો હવે અહીંયા શું કરીશું? ફોરગેટ રજિસ્ટ્રેશન, એના નીચે જો બ્લુ કલરનું જે અપ્લાય વિથ ઓટીઆર લખ્યું છે ને, એના નીચે લખેલું છે ફોરગેટ રજિસ્ટ્રેશન નંબર, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે તમે અહીંયા તમે જોશો તો આ આ રીતનું તમારું પેજ ખુલશે. હવે અહીંયા જુઓ રજિસ્ટ્રેશન નંબર, તમે કહેશો રજિસ્ટ્રેશન નંબર જ યાદ નથી તો હવે કેવી રીતે કરવાનું, એના માટે તો આ પ્રોસેસ કરી હતી. Don't worry, નીચે ઓર લખ્યું છે અથવા લખ્યું છે અને પછી તમને મોબાઈલ નંબર. તો તમારે તમે જે તે સમયે
વર્ષની અંદર રજિસ્ટ્રેશન કર્યું હોય એ સમયે તમને તમે જે મોબાઈલ નંબર નાખ્યો હતો એ મોબાઈલ નંબર તમને યાદ હોવો જોઈએ ને એ મોબાઈલ નંબર તમારે ત્યાં નાખવાનો રહેશે, બરાબર? મોબાઈલ નંબર નાખશો અને ડેટ ઓફ બર્થ નાખશો, પછી કેપ્ચા કોડ નાખી દેશો અને પછી તમારે શું કરવાનું છે? ગેટ રજિસ્ટ્રેશન નંબર કરવાનું છે, બરાબર? જેવું તમે ગેટ રજિસ્ટ્રેશન નંબર કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન નંબર સ્ક્રીન ઉપર તમને દેખાઈ જશે અને તમે જે તે મેલ ઈમેલ આઈડી તમે નાખી હશે એ ઈમેલ આઈડી તમારી એ ઈમેલ આઈડી ઉપર તમારો મેલમાં પણ તમને રજિસ્ટ્રેશન નંબર સેન્ડ કરવામાં આવશે, ઠીક છે? તો જે લોકો ભૂલી ગયા છે એ લોકોએ કેવી રીતે રજિસ્ટ્રેશન નંબર મેળવવો એ પણ મેં અહીંયા તમને ડિસ્કસ કરી લીધું. હવે આપણે જઈએ કે ટેટનું ફોર્મ કેવી રીતે ભરવું, બરાબર? તો મેં અહીંયા અપ્લાય ઉપર ક્લિક કર્યું, ક્લિક કરી અને સિલેક્ટ ઉપર ગઈ, સિલેક્ટ ઉપર જઈ અને મેં એસીબી ઉપરથી એસીબી ઉપર સિલેક્ટ કર્યું. જો આ ફોનની અંદર જ હું ફોર્મ ભરું છું, તમે લેપટોપ તમારે સાયબર સાયબર કાફેમાં જઈને ન ભરાવવું હોય તો તમે ખુદ પણ આ ફોર્મ ભરી શકો છો. એવું નથી કે તમારે પૈસા ભરી અને ફોર્મ ભરાવું, તમે ખુદ પણ ભરી શકો છો. હું તમારી સામે મોબાઈલની અંદર જ ફોર્મ ભરી રહી છું, ઠીક છે? તો શું કામ આપણે સાયબર કાફેમાં પચાસ એંસી જે પણ લેતા હોય એ પૈસા આપવા, ખુદથી ભરીએ, બરાબર વ્યવસ્થિત ભરીએ, બરાબર ને? તો અપ્લાય ઉપર જઈશું, ગુજરાતી મીડિયમનું અત્યારે છે, તો ત્રણેયમાં એક જ જેવી સેમ પ્રોસેસ છે, ઠીક છે? એમાં એવું નથી કે અલગ અલગ છે, બસ લેંગ્વેજનો ફેર છે. તો અહીંયા આપણે અપ્લાય ઉપર કરી દીધું, અપ્લાય ઉપર ક્લિક કર્યું, અપ્લાય નાવ કરી દીધું. હવે હું અહીંયા રજિસ્ટ્રેશન નંબર અને અહીંયા બર્થ ડેટ ઓફ બર્થ નાખી દઈએ. પછી એ નાખ્યા પછી તમારે શું કરવાનું રહેશે? અપ્લાય વિથ ઓટીઆર કરવાનું રહેશે, ઠીક છે? તો પહેલાં હું નંબર નાખી લઉં છું વિડીયોને પોઝ કરીને.
તો હવે અહીંયા જુઓ કે આપણે જે અપ્લાય વિથ ઓટીઆર કર્યું હતું, તો જેવું આપણે એના પર ક્લિક કર્યું એવું તરત જ અહીંયા આ રીતે ફોર્મ ખુલી ગયું છે. ફોર્મ ખુલશે એટલે તમને આ રીતનું તમે જે રજિસ્ટ્રેશનમાં જે ડિટેલ્સ ભરી હતી એ બધી જ ડિટેલ્સ અહીંયા તમને જોવા મળશે, ઠીક છે? તો અહીંયા જુઓ કે
તમારું અહીંયા આવશે ટાઇટલ આવશે, સરનેમ આવશે, first name, father name, husband name જે તમે લખ્યું હશે, મધર નેમ, પછી તમારું મેલ ફિમેલ. અહીંયા તમારે રીસિલેક્ટ જેન્ડર કરવાનું રહેશે. તમે ફિમેલ હોવ તો ફિમેલ, મેલ હોવ તો મેલ, ઠીક છે. પછી મેરિડ અનમેરિડ સેપરેટ તમારે જે હોય એ લખવાનું રહેશે. ઓલરેડી આવી જ જશે, બસ તમારે એક વખત ચેક કરવાનું રહેશે. કેટેગરી તમે જે પણ સિલેક્ટ કરી હશે, જે જે ઇન્ફોર્મેશન લખેલી હશે રજિસ્ટ્રેશન સમયે, એ જ વસ્તુ તમને અહીંયા શો થશે. એના પછી તમારું એડ્રેસ આવી જશે. એડ્રેસ બાદ તમારે અહીંયા તમે જોશો તો તમને અહીંયા જોવા મળશે પિનકોડ ને બધું તમને અહીંયા જોવા મળશે. એના પછી તમારું આવશે ઈમેલ. ઈમેલને તમારે રીટાઈપ મોબાઈલ નંબર તમારે કરેલો જ આવશે અને રીટાઈપ ઈમેલ તમારે કરવાની રહેશે. નેશનાલિટી પણ એમની એમ આવશે. અધર ડિટેલ જે તમે ભરી હતી પર્સન ડિસેબિલિટીની એની, એ પણ તમારે કમ્પ્લીટ એમની એમ આવશે, બરાબર. પછી તમારે જો માની લો કે તમે ડિસેબિલિટી ધરાવો છો તો તમારે રાઇટરની જરૂર છે, જરૂર હોય તો યસ કરજો અને ન હોય તો નો કરજો. એક્સ સોલ્જર છો, યસ તો યસ, નો તો નો, ઠીક છે. તો બધું એમને એમ જ કમ્પ્લીટ આવી જ જશે, બટ તમારે એક વખત એ રીચેક કરવાનું રહેશે. એના પછી તમારી આવશે એજ્યુકેશનલ ડિટેલ્સ. એજ્યુકેશનલ ડિટેલ્સની અંદર તમારે એચએસસી માંગી છે, બાર પાસની બાર બારમા ધોરણની વિગત માંગી છે, તો તમારે એ લખવાનું છે. તમારે બારમા ધોરણમાં જે પર્સન્ટેજ હોય એને તમારે લખવાના. ક્લાસ તમારે જે first distinction, second pass, not applicable જે પણ હોય એ તમારે લખવાનું છે. બોર્ડ તમારે અહીંયા બોર્ડ લખવાની જરૂર નથી, બોર્ડ લખેલું છે. પછી સ્ટેટ પણ લખેલું છે. પાસિંગ યર જે તે વર્ષમાં તમે એક્ઝામ ક્વોલિફાઈડ કરી હોય એ બારમાની, એનું યર લખવાનું રહેશે. ટ્રાયલ જો તમે પહેલી ટ્રાયલમાં પાસ થયા હોય તો એક લખજો. માની લો કે તમે બે બે ટ્રાયલમાં પાસ થયેલા, એટલે કે કોઈ એક સબ્જેક્ટમાં તમે ફેલ થયા અને પછી પાછળથી તમે એક્ઝામ આપી હોય તો સેકન્ડ ટ્રાયલ કહેવાય, ઠીક છે. એવી રીતે કદાચ કોઈએ ત્રણ ત્રણ ટ્રાયલ પણ કર્યા હોય તો થ્રી ટ્રાયલ, જેટલા ટ્રાયલમાં તમે એક્ઝામ પાસ કર્યું હોય એટલા ટ્રાયલ તમારે અહીંયા લખવાના રહેશે. અને લાસ્ટ ટ્રાયલની સીટ નંબર તમારે લખવાનું રહેશે. છેલ્લે તમે જે ટ્રાયલ કર્યો હતો એની જે માર્કશીટનો જે સીટ નંબર હોય એ તમારે અહીંયા લખવાનો રહેશે. એના પછી તમારે મોર એજ્યુકેશનલ ડિટેલ્સ છે, એની અંદર તમારે જોવાનું છે. તો અહીંયા ત્રણ ઓપ્શન છે. બીએલએડ જે ચાર વર્ષનું સળંગ છે એ તમે કરેલું છે, ડિપ્લોમા ઇન એજ્યુકેશન બે વર્ષનું જે સ્પેશિયલ એજ્યુકેશન માટેનું આવે છે એ કરેલું છે, કે પીટીસી કરેલું છે, કે ડીએલએડ બે વર્ષનું જે આવે છે એ કરેલું છે. તો એ આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ તમારી કમ્પલસરી જોઈશે. ઘણા બધા મિત્રો એવો ક્વેશ્ચન કરતા હતા કે મેમ, અમારું બીએડ છે અને પીટીસી નથી તો અમે ભરી શકીએ? તો ન ભરી શકો. મેં એ સમયે તમને કહ્યું હતું, જ્યારે ત્યારે જાહેરાત નોટિફિકેશન આવી ત્યારે જ કહ્યું હતું કે બીએડ વાળા નહીં ભરી શકે. જો તમે પીટીસી, ડીએલએડ કરેલું હશે અથવા તો ડિપ્લોમા ઇન એજ્યુકેશન બે વર્ષનું જે સ્પેશિયલ એજ્યુકેશનનું કોર્સ આવે છે એ કરેલું હશે અથવા તો બી એલ એડ, ઠીક છે, બીએડ નથી, બીએલએડ તમે કરેલું હોય ચાર વર્ષનું, તો જ તમે અહીંયા ફોર્મ ભરી શકશો, ઠીક છે.
એના પછી તમારે પર્સન્ટેજ લખવાના છે, જે તે તમારા અંદર જે ક્વોલિફિકેશન બતાવી છે એના, અને ક્લાસ લખવાનું છે, ડિસ્ટ્રિક્શન હોય તો ડિસ્ટ્રિક્શન, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એ જે પણ હોય, અને યુનિવર્સિટી જે તમારી લાગતી હોય અથવા તો એક્ઝામ બોડી બોડી લાગતી હોય એ લખવાનું છે. જેમ કે પીટીસી વાળા હોય તો એમને એસઈબી લાગે છે, સ્ટેટ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ જ લાગે છે, તો એસઈબી લખશે. પછી તમારું પાસિંગ યર લખવાનું છે અને આ બધી વિગતો થઈ જાય પછી તમારે યસ કરવાનું છે અને અહીંયા તમારે સેવ કરી દેવાનું છે. જેવું તમે અહીંયા તમામ વિગતો સેવ કરશો, અત્યારે આપણે સેવ નથી કરી એટલે આપણને એવું બતાવે છે, સેવ કરી દો. એના પછી તમારે શું થશે? એના પછી તમારે એપ્લિકેશન નંબર આવશે, ઠીક છે? તમે જેવું સેવ કરશો એવું તમારી પાસે એપ્લિકેશન નંબર આવશે. એપ્લિકેશન નંબર આવે એના પછી તમારે અહીંયા ફોટો અપલોડ અને સિગ્નેચર ઉપર જવાનું રહેશે ઓનલાઈન એપ્લિકેશનના ઓપ્શનની અંદર. ત્યાં તમે અહીંયા જુઓ, એના પહેલાં તમારે શું કરવાનું હશે? અહીંયા એપ્લિકેશન નંબર માંગે છે, ડેટ ઓફ બર્થ માંગે છે, તો તમે એપ્લિકેશન નંબર નાખી અને ડેટ ઓફ બર્થ નાખશો અને પછી કેપ્ચા કોડ કરશો અને ઓકે લખશો. એટલે તમારું જે જો તમે રજિસ્ટ્રેશન વખતે ફોટો અપલોડ અને સિગ્નેચર અપલોડ કરેલી હશે તો તમને સેમ ટુ સેમ દેખાશે ત્યાં, બરાબર? બટ માની લો કે તમે નથી કરી, બરાબર, તો પછી તમારે અથવા તો તમને એમ છે કે તમારે ચેન્જ કરવો છે તો પણ તમે ત્યાં અપલોડના ઓપ્શન ઉપર જઈ અને તમે ચેન્જ કરી શકશો, ઠીક છે? તો આ થઈ ગઈ તમારી સેકન્ડ પ્રોસેસ. એના પછીની તમારી જે પ્રોસેસ છે કન્ફર્મ કન્ફર્મ કરવાની. તો અહીંયા તમારી એપ્લિકેશન નંબર લખવાનો છે, ડેટ ઓફ બર્થ લખવાનો છે અને કેપ્ચા કોડ તમે અંદર આપશો અને ઓકે કરશો એટલે તમને તમારું ફોર્મ છે ફરીથી દેખાશે. એની અંદર વિગતો ચેક કરી લેવાની. વિગત ચેક કર્યા બાદ કન્ફર્મ કરી લેવાનું. કન્ફર્મેશન પર ક્લિક કરશો એટલે પછી તમે એને તમે ફરીવાર એડિટ નહીં કરી શકો. કન્ફર્મેશન જ્યાં સુધી નહીં કરો ત્યાં સુધી તમારે જેટલું એડિટ કરવું હોય એટલું કરી શકશો, બટ જેવું તમે કન્ફર્મેશન કરી દેશો એના પછી તમે તમારી આ એપ્લિકેશનની અંદર કોઈ ચેન્જ નહીં કરી શકો, કોઈ પણ નહીં. એટલે જ્યારે પણ કન્ફર્મેશન કરો એના પહેલાં એક વખત તમારું એપ્લિકેશન ફોર્મ છે બરાબર ચેક કરી લેવું, ડેટ, નામ, નામમાં પણ જે પણ લેટર્સ હોય એ બધું જ વ્યવસ્થિત ચેક કરી અને પછી જ કન્ફર્મ કરવું. કન્ફર્મેશન કર્યા બાદ તમારે પછી પ્રિન્ટ એપ્લિકે એપ્લિકેશન ફોર્મ અને પે ફીઝ આવશે. તો અહીંયા તમારે પે ફીસ કરવાની છે, તો તમારે અહીંયા સિલેક્ટ જોબ ઉપર જવાનું અને તમારી જે પણ આપણે ટેટ વનની છે તો ટેટ વન સિલેક્ટ કર્યું, કન્ફર્મેશન નંબર તમને મળી ગયો છે તો કન્ફર્મેશન નંબર એડ કરવાનું રહેશે. ફી પે કરવા માટે પહેલું કન્ફર્મેશન કરવું, પહેલું અપ્લાય કરો, એપ્લિકેશન ફોર્મ ભરાઈ જાય એના પછી ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું છે, એના પછી તમારી કન્ફર્મેશન કરવાનું છે. કન્ફર્મેશન કર્યા બાદ લાસ્ટમાં પેમેન્ટ કરવાનું છે, ઠીક છે? તો હવે અહીંયા આપણે કન્ફર્મેશન નંબર અને પછી ડેટ ઓફ બર્થ નાખવાનું રહેશે, પછી તમારે અહીંયા કેપ્ચા કોડ નાખવાનો રહેશે. કેપ્ચા કોડ નાખ્યા બાદ તમારું અહીંયા ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ તમને બતાવશે. તો તમારે અહીંયા ઓનલાઈન પેમેન્ટ રિસિપ્ટ ઉપર, sorry, online payment of fees ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ત્યાં ઓપ્શન બતાવશે કે તમારે ઓનલાઈન કેવી રીતે પેમેન્ટ કરવું છે. તમે ઓફલાઈન પણ અહીંયા કરી શકો છો, એવું નથી કે તમારે ઓનલી ઓનલાઈન જ કરવું. તમે ઓફલાઈન પણ ફીસ પે કરી શકો છો. ઓફલાઈન ફીસ કરવી હોય તો અહીંયા ફીસના ઓપ્શન ઉપર જજો. તમને અહીંયા આપેલું છે ઓનલાઈન પોસ્ટ ઓફિસ ચલણ ચેક એપ્લિકેશન ફીસ સ્ટેટસ. અહીંયા તમે ઓનલાઈન પોસ્ટ ઓફિસવાળું પણ ઓપ્શન ક્લિક કરી શકો છો, ઠીક છે? તો તમે જે ચલણ હશે એ ચલણના બેઝ ઉપર તમને માંગશે કે ભાઈ તમારો ચલણ નંબર આપો, તો ચલણ નંબર તમારે અંદર એડ કરવાનો રહેશે, ઠીક છે? અને ઓનલાઈન ફીસ કરો છો તો પછી તમારે કોઈ પ્રોબ્લેમ નથી. જેવું તમે કેપ્ચા કોડ નાખી અને ફીસ પેમેન્ટ ઉપર આપણે અગેન આવી જઈએ અહીંયા. ઓકે, તો અહીંયા તમે એક સેકન્ડ, ઠીક છે? તો અહીંયા તમે ડિટેલ નાખી અને પછી તમે ફીસ પે કરશો એટલે તમારું ઓનલાઈન ફીસ પે કરશો તો ઓનલાઈન થઈ જશે અને પછી તમને ફીસની રિસિપ્ટ પણ તમને ત્યાં ત્યાં ડાઉનલોડ થશે, બરાબર? ન થાય તો પછી તમે અહીંયાથી પણ કરી શકશો. અહીંયા તમને આપેલું છે, તો એ રીતે તમે અહીંયા કરી શકશો. પછી તમારું પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ પણ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકશો. તમારે આ બધી વિગતો ફરી ભરવાની રહેશે. ભરી અને પછી તમે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ કરશો એટલે તમારું ફોર્મ જે છે, જે તમે ભર્યું છે, એની તમારે પીડીએફ તમે ડાઉનલોડ થઈ જશે, ઠીક છે? તો આખી પ્રોસેસ છે, તમારે કેવી રીતે શું શું ભરવાનું, શું ધ્યાન રાખવાનું, તમામ વિગતો મેં તમને અહીંયા જણાવી દીધી છે. I hope તમને અહીંયા વ્યવસ્થિત રીતે સમજણ પડી ગઈ હશે. થોડે આપણે અહીંયા પાછું હોમ પેજ ઉપર જઈએ અને ઓનલાઈન એપ્લિકેશન ઉપર જઈએ, અપ્લાય ઉપર જઈએ અને અહીંયા તમે ડિટેલ્સ, તમારે ડિટેલ્સમાં માહિતી મેળવવી હોય તો અહીંયા ડિટેલ્સ ઉપર ક્લિક કરજો, તો ત્યાં તમને પીડીએફ એક શો થઈ જશે. તો તમારી લાસ્ટ ડેટ આ ફોર્મ ભરવાની કઈ છે એ પણ આપણે જાણી લઈએ કે લાસ્ટ ડેટ તમારી બાર અગિયાર છે. બારમા અગિયારમા મહિનાની બાર તારીખ તમારી છેલ્લી છે. ફીસ ભરવા માટે ચૌદ તારીખ એ લોકોએ આપેલી છે, બરાબર? પરીક્ષાનું સંભવિત તારીખ તમને આપી દીધી છે, ચૌદ ડિસેમ્બરે તમારી એક્ઝામ છે. શૈક્ષણિક લાયકાત અહીંયા તમને આપેલી જ છે બધી અને મેં તમને એપ્લિકેશન ફોર્મમાં પણ જણાવી દીધું છે. કસોટીનું માળખું અહીંયા જોઈ લો, તો મેં તમને આખી ડિસ્કસ પહેલાં પણ કર્યું હતું અને આખી વિગતો જણાવી હતી કે આપણી યુટ્યુબ ચેનલ ઉપરથી ક્યાંથી કયા કયા વિડીયો તમારે કયા ટોપિક માટે જોવા, જે સિલેબસ વાઇઝ તમારા ટોપિક આપ્યા છે, સિલેબસ વાઇઝ તમારે ક્યાંથી ક્યાંથી વિડીયો જોવા, એ તમામની વિગતો મેં તમને અગાઉ TET one નોટિફિકેશન બે હજાર પચીસના નામથી ટાઇટલથી વિડીયો છે આપણો, એની અંદર ડિટેલ્સમાં જણાવી દીધું છે, ઠીક છે? તો આપણે એમાં અહીંયા નહીં પડીએ, તમે એ વિડીયો એક વખત અચૂકથી જોઈ લેજો. પરીક્ષાની ફી જે છે એની વાત કરી લઈએ તો જો ઓબીસી, એસસી, એસટી
કે પછી તમે પીએચ ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા જે પણ સ્ટુડન્ટ છે એમના માટે અઢીસો રૂપિયા છે અને જે જનરલ કેટેગરીવાળા છે એની ફીસ સાડા ત્રણસો રૂપિયા છે. ઠીક છે, ફી ભરવાની પદ્ધતિની પણ વાત કરી દીધી છે. પછી પરીક્ષાના કેન્દ્ર છે એ તમને ડાયરેક્ટ જ ફાળવવામાં આવશે, એમાં આપણું કોઈ સિલેક્ટ સિલેક્શન નથી. જે રીતે જી સેટમાં સિલેક્શન આપવામાં આવે છે એ રીતે અહીંયા કોઈ સેન્ટર આપણે સિલેક્ટ નથી કરવાના, ઓટોમેટિકલી તમને ત્યાંથી જે પણ સેન્ટર છે ફાળવવામાં આવતા હોય છે. પછી માધ્યમની અને ડિસ્કસ આપણે જે સિલેબસ છે આખો ડિસ્કસ કરી લીધો છે, તો આપણે અહીંયા કોઈ પણ એ સિલેબસની ચર્ચા નહીં કરી અને આપણે અહીંયા તમારી તમામ વિગતોની માહિતી મેં તમને અહીંયા આપી દીધી છે કે જેથી કરીને તમે ટેટનું ફોર્મ આસાનીથી મોબાઈલથી ભરી શકો. કોઈ અંદર હાર્ડ નથી. તમે એંસી પચાસ એંસી રૂપિયા સાયબર કાફેમાં આપો એના કરતાં તમે ખુદ પણ અહીંયા ફોર્મ ભરી શકો છો. બસ તમારી પાસે ડોક્યુમેન્ટ કયા સાથે રાખવાના છે, બારમાની માર્કશીટ રાખવાની છે અને જે તમારું જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન એટલે કે તમારું ડીએલએડ કે પીટીસી કે જેના બેઝ ઉપર તમે આ ફોર્મ ભરવાના લાયક ગણાવો છો એ ડોક્યુમેન્ટની માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ. બે માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ, પ્લસ તમારો ફોટો તમારી પાસે હોવો જોઈએ, પ્લસ તમારી સિગ્નેચર કરેલું કોરા પેજમાં એક સિગ્નેચર કરી લેવાનું. આટલી ચાર વસ્તુઓ ડોક્યુમેન્ટમાં છે, એના સિવાય કોઈ અને એક તમારું તમે જે કાસ્ટ સર્ટિફિકેટ તમારું હોવું જોઈએ, બરાબર. ઓબીસીમાં આવતા હોય તો ઓબીસીનું ઓબીસીનું જાતિનું પ્રમાણપત્ર અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, એવી રીતે એસસી એસટી કેટેગરીના પણ જે તે પ્રમાણપત્રો હોય એ, અને ઈડબ્લ્યુએસ વાળાને ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ. બસ આટલી વસ્તુ, પાંચ વસ્તુઓ તમારી પાસે રાખવાની અને લઈને બેસો અને મોબાઈલમાં ફોર્મ ભરી શકો છો, ઇઝીલી ભરી શકો છો, બરાબર. તો ચાલો, I hope તમને video સારો લાગ્યો હશે. video સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર જરૂર કરો. તમારા તમામ મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનો પ્રયત્ન કરો, જેથી કરીને તેમના પચાસ કે એંસી રૂપિયા બચી જશે તો એમની દુઆઓ તમને મળી જશે. ઠીક છે, ચલો બાય, ટેક કેર you, જય શ્રી કૃષ્ણ બધાને.